નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 સાવી વિષય એની અંદર ચેપ્ટર નંબર 16 જે છે આપણું કે આર્થિક ઉદારીકરણ વૈશ્વિકીકરણ, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે અમારી ચેનલ તમને આગળ ને આગળ પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. જોઈએ આપણે પહેલો કે નીચેના પ્રશ્નના ઉત્તર સવિસ્તર આપો, એટલે કે મોટા પ્રશ્નો છે. એમાં પહેલો કે ઉદારીકરણનો અર્થ આપી તેના લાભો જણાવો. ઉદારીકરણનો અર્થ આપી ઉદારીકરણના લાભ શું શું છે એ આપણે જણાવવાના છે. તો છે કે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણોનો ક્રમશઃ ઘટાડો કરી દેશના આર્થિક વિકાસને પ્રોત્સાહન કરે એવી વ્યવસ્થા એટલે કે આર્થિક ઉદારીકરણની નીતિ. આગળ છે કે આર્થિક ઉદારીકરણના લાભ, આ મિત્રો એનો અર્થ થયો, હવે તેના લાભ જોઈએ તો દેશની આંતરમાળખાકીય સગવડોમાં વધારો થયો છે, વિદેશી મૂડીરોકાણ વધ્યું છે. આગળ છે કે વિદેશ વેપારને ઉત્તેજન મળવાથી વિદેશ વેપારમાં વધારો થયો છે. દેશમાં વિદેશી હુંડિયામણાની અનામતોના પ્રમાણમાં વધારો થયો છે. ઉદારીકરણને લીધે ખાનગી ક્ષેત્રને મુક્ત વિકાસની તકો પ્રાપ્ત થઈ, જેથી દેશના ઉત્પાદન વૃદ્ધિના દરમાં વધારો થયો છે. આંતરરાષ્ટ્રીય બજારો સાથે સ્પર્ધા કરવાની ભારતના ઉદ્યોગોની ક્ષમતા વધી છે. આગળ બીજો પ્રશ્ન કે ખાનગીકરણના લાભો અને ગેરલાભો. તો સૌપ્રથમ તમને ખાનગીકરણના લાભો તમારે આવી રીતે બ્લેક બોલપેનથી લખવાનું છે. બ્લેક બોલપેનથી આવી રીતે એરો પાડીને જવાબ લખશો તો તમારો જવાબ એકદમ સારો લાગશે અને જો તમારો જવાબ એકદમ સાચો લખેલો હશે તો કોઈની પણ તાકાત નથી તમારો એક પણ માર્ક્સ કટ થઈ શકે. તો આના મિત્રો ગેરલાભ છે, ગેરફાયદા છે, જોઈ શકો છો તમને ટોપિક પાડીને જવાબ તેનો આપેલો છે. આગળ જોઈએ આપણે. આગળ છે ત્રીજો કે પર્યાવરણની સુરક્ષા માટેના પગલાઓ જણાવો. તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના કરી છે. સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં સૌપ્રથમ વખત ઈસવીસન 1972માં પૃથ્વી પરિષદ યોજાઈ હતી. કઈ પરિષદ? પૃથ્વી પરિષદ. આગળ છે કે પર્યાવરણ દિન વિશ્વભરમાં 5 જૂનના દિવસે ઉજવવામાં આવે છે. આ તમને પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે, બોર્ડની એક્ઝામમાં પણ પૂછાય છે. સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો ઈસવીસન 1981માં પ્રસાર કર્યો છે. પર્યાવરણની જાળવણી માટે જાગૃતિ વધારવાના પ્રયત્નો કરવામાં આવે છે. આગળ જોઈએ આગળ છે ચોથો કે ટકાઉ વિકાસની વ્યૂહરચના સમજાવો. ટકાઉ વિકાસની વ્યૂહરચના. અને વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન વિષયની અંદર દરેકે દરેક પરીક્ષાની અંદર જો મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય તો એ છે આપણું સ્વાધ્યાય. કારણ કે સામાજિક વિજ્ઞાનની અંદર દર વખતે 80 થી 85% જે પ્રશ્નો છે એ સ્વાધ્યાયના બેઠા પ્રશ્નો પૂછાતા હોય છે. તો જોઈ શકો છો કે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી એટલે કે ટકાઉ વિકાસ. ટકાઉ વિકાસની વ્યાખ્યા થઈ. આગળ છે કે અમુક પેદાશો જેવી કે કોલસો, પેટ્રોલિયમ પેદાશો વગેરે એક જ વખત ઉપયોગમાં લઈ શકાય છે, તેથી કાળજીપૂર્વક તેનો ઉપયોગ કરવો જોઈએ આપણે. ભારતમાં દામોદર વેલી યોજનાને સિંચાઈ, પૂર નિયંત્રણ વગેરે ઉપયોગમાં લેવાય છે. ઉત્પાદનમાં તમામ ક્ષેત્રોમાં સૌર ઉર્જા અને પવન ઉર્જા જેવા બિન ઉર્જા સાધનોનો ઉપયોગ વધારવા પર ભાર મૂકવો જોઈએ. પ્રાકૃતિક સાધનોનો ઉપયોગ યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. ટેકનોલોજીનો વિકાસ વગેરે પર ભાર મૂકવો જોઈએ. આગળ પણ તમે જોઈ શકો છો અલગ અલગ મુદ્દાઓ તમને આપેલા છે. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. આ તમને 3 માર્ક્સની અંદર પૂછાય છે. પહેલો, વૈશ્વિકીકરણના લાભ, અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તૈયાર કરી જ લેવાનો છે, પ્રથમ પરીક્ષાની અંદર પણ હશે જ. તો વિકાસશીલ દેશો આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ટકી રહેવાની ક્ષમતા પ્રાપ્ત કરે છે. દેશ અને વિદેશમાં મૂડીરોકાણને પ્રોત્સાહન મળે છે. અને વિદ્યાર્થી મિત્રો, જે તમારી પ્રથમ પરીક્ષા આવશે એની અંદર પણ અમે તમને મોસ્ટ આઈએમપી પેપરો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો બધું જ આપીશું. માટે અમારી ચેનલ સાથે અત્યારથી જ જોડાયેલા રહેજો, તો તમને સારામાં સારો ફાયદો થશે અને તમારા પરીક્ષાની તૈયારી એકદમ સરળ બનશે. તો વિકસિત દેશો જેવા કે ઉત્પન્ન થતી ચીજ વસ્તુઓ સહેલાઈથી અને સરળતાથી મળી રહે છે. બીજું છે કે વિશ્વ વેપાર સંગઠનના ધ્યેયો જણાવો. જે વિશ્વ વેપાર સંગઠન છે એનો મુખ્ય ધ્યેય શું છે? તેના ધ્યેયો તમને આપેલા છે કે 1 જાન્યુઆરી 1995ના રોજ વિશ્વ વેપાર સંગઠનની સ્થાપના કરી. સ્વિટ્ઝરલેન્ડના જીનીવા શહેરમાં તેનું વડું મથક આવેલું છે. વિશ્વમાં ઉત્પાદન થતા વેપારી ઝઘડાઓનું નિરાકરણ લાવવું, આંતરરાષ્ટ્રીય વેપારના અવરોધો દૂર કરવા, બહુરાષ્ટ્રીય વેપાર અંગેના કરારો માટે જરૂરી માળખાની રચના કરી તેનો અમલ કરાવવો. આગળ જોઈએ, વૈશ્વિક વેપાર નીતિ અને દેશની આર્થિક નીતિઓ બંને વચ્ચે સંકલન સાધવું. આંતરરાષ્ટ્રીય વેપારને ભેદભાવહીન ઉત્તેજન આપે છે. દેશના ઉદ્યોગોને આપવામાં આવતું સંરક્ષણ દૂર કરવું. હવે છે કે ખાનગીકરણના લાભો, આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે ને આગળ પણ આપણે મોટા પ્રશ્નોની અંદર જોઈ ગયા. જોઈ શકો છો સંપૂર્ણ લાભો છે જે તમને ટોપિક વાઇઝ આપેલા છે.
હવે છે ત્રીજો કે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. એક વાક્યની અંદર પૂછે એવા પ્રશ્નો. પહેલો, વૈશ્વિકીકરણની સંકલ્પના સમજાવો. તો વૈશ્વિકીકરણ સંકલ્પના એટલે કે તેની વ્યાખ્યા. તો વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની ક્રિયા કે જેના પરિણામે આપણી ટેકનોલોજી, શ્રમનો પ્રવાહ, ચીજવસ્તુઓ વગેરે સહેલાઈથી પ્રાપ્ત થઈ શકે. બીજો છે કે ભારતમાં આર્થિક સુધારાઓનો અમલ ક્યારે થયો? તો ઈસવીસન 1991માં ભારતમાં આર્થિક સુધારાઓનો અમલ થયો હતો. આગળ જોઈએ ત્રીજો કે વિશ્વ વેપાર સંગઠનની સ્થાપના ક્યારે થઈ? તો 1 જાન્યુઆરી 1995ના રોજ. ચોથો, ટકાઉ વિકાસની સંકલ્પના સમજાવો. તો ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવા ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી એટલે કે ટકાઉ વિકાસ. આગળ જોઈએ આપણે. આગળ છે આપણા વિકલ્પો. વિકલ્પોમાં પહેલો કે વિશ્વ વેપાર સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? તો સ્વિટ્ઝરલેન્ડના જીનીવા શહેર. આગળ જોઈએ બીજો કે પર્યાવરણની જાગૃતિ અંગે પૃથ્વી પરિષદ કઈ સાલમાં યોજવામાં આવી હતી? તો 1972માં યોજવામાં આવી હતી. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે વિશ્વમાં કયા દિવસે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો આપણો 5 જૂન છે, જે આપણને યાદ હોવું જોઈએ. વિશ્વ પર્યાવરણ દિવસ ને વિશ્વ યોગ દિવસ 21 જૂન, જે આપણને બંને પ્રશ્નો એકદમ યાદ હોવા જોઈએ. ચોથો છે કે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા એટલે શું? તો એને મિત્રો કહેવામાં આવે છે વૈશ્વિકીકરણ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિશેષ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર 16 જે છે એનું સ્વાધ્યાયનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરીને જવાનું છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.